આપણી પ્રવૃત્તિ 19. ઉદાહરણ જુઓ, દરેક અંક માટેનો અક્ષર યોગ્ય રીતે મૂકીને શબ્દો બનાવો. બરાબર? હવે જો આપણને અહીં દેખાય છે, 1થી 20 અંક આપેલા છે. 1, 2, 3, 4 લાલ અક્ષરથી લખેલા છે એ, અને કાળા અક્ષરથી આપણને કલમ કડીઓ કે બારાક્ષરીના શબ્દો, અક્ષરો આપેલા છે, મૂળાક્ષર ક, ત, ટ, દ, પી, ડી, ઉ, જુ, બુ. હવે એમાં કેવું છે કે તમે એક લખ્યું હોય તો તમારે કયો અક્ષર માનવાનો? ક.
ક.
5 લખ્યું હોય તો ર, 12 લખ્યું હોય તો છો.
છો.
બરાબર? આવી રીતે 16 લખ્યું હોય તો ઉ. આવી રીતે તમારે શબ્દ આવી રીતે આપે. જો અહીં નીચે લખ્યું 7, 17, 1, 8, 3, 11, 6, 15, તો એને આપણે લખવું હોય તો કેવી રીતે લખી શકીએ? તો જો આપણે હવે એને બોર્ડમાં જોઈએ. હાલો, હવે આ 16 છે. 16 છે તો બોલો જોઈએ, ક્યાં છે 16માં? શું, કયો શબ્દ દેખાય છે ધ્રુવિશાબેન? ઉ. વેદાંતભાઈ? ઉ. પછી 4માં?
દ.
દ. Very good. 5માં?
ર.
ર. સરસ. કયો શબ્દ બન્યો?
ઉંદર.
ઉંદર. ચાલો, આ શું છે?
19.
19. 19માં શું છે? રૂ. પછી 14માં?
પી.
પી. પછી 9માં?
યા.
યા. તો શું શબ્દ બન્યો?
રૂપિયા.
રૂપિયા. ચાલો, હવે આ 13 છે, તો 13માં શું છે?
જો.
જો. જોજો, પછી આપણે તમારી ચોપડીમાં લખવાનું છે. 1માં?
ક.
ક. જોયું તમે, અંક દ્વારા આપણને શબ્દ મળે છે. આને શું કહેશું? 5માં? ર. જો ક ર.
ચક્કર.
પછી આ શું છે? 1. 1માં શું છે?
ક.
ક. પછી આ 18. 18માં?
બુ.
બુ. પછી 2માં?
ત.
ત. અને 5માં? ર. કયો શબ્દ બન્યો ભાઈ?
કબૂતર.
કબૂતર. તો જોયું, આવા આપણે આની અંદરથી ઘણા બધા શબ્દો બનશે. તો તમારે એવા નવા શબ્દો લખવાના છે ને ચોપડીમાં જે આપ્યું છે એનો પણ તમારે સરસ મજાનો અભ્યાસ કરવાનો છે. તો સમજાઈ ગયું? સરસ, ચાલો.